મંત્રાલયની વહેંચણી બાદ આજથી મોદી સરકાર થ્રી પોઈન્ટ ઓ ફૂલ એક્શનમાં આવશે. અમિત શાહ, રાજનાથસિંહ, જેપી નડ્ડા, અશ્વિની વૈષ્ણવ અને એચડી કુમારસ્વામી સહિત તમામ મંત્રીઓ આજથી નવા મંત્રાલયની કમાન સંભાળશે. મોદી સરકારમાં અમિત શાહને ફરીવાર ગૃહ મંત્રાલય સોંપવામાં આવ્યું છે, જ્યારે ફરીવાર રાજનાથસિંહને રક્ષા મંત્રાલય આપીને ભરોસો વ્યક્ત કરવામાં આવ્યો છે, તો નીતિન ગડકરીને માર્ગ અને પરિવહન મંત્રાલય આપવામાં આવ્યું છે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાને સ્વાસ્થ્ય મંત્રાલય અને રસાયણ મંત્રાલયની જવાબદારી સોંપવામાં આવી છે. આ ઉપરાંત શિવરાજસિંહ ચૌહાણને કૃષિ મંત્રાલય ફાળવવામાં આવ્યું છે, જ્યારે નિર્મલા સીતારમણ પાસે નાણાં મંત્રાલય અને એસ જયશંકર પાસે વિદેશ મંત્રાલય યથાવત રહેશે. હરિયાણાના પૂર્વ મુખ્યમંત્રી મનોહરલાલને ઉર્જા અને શહેરી વિકાસ મંત્રાલય, એચડી કુમારસ્વામીને ભારે ઉદ્યોગ અને સ્ટીલ મંત્રાલય, પિયુષ ગોયલને વાણિજ્ય ઉદ્યોગ મંત્રાલય, ધર્મેન્દ્ર પ્રધાનને શિક્ષણ મંત્રાલય, અશ્વિની વૈષ્ણવને રેલવે તેમજ IT અને સૂચના પ્રસારણ મંત્રાલય સોંપવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે મોદી સરકાર થ્રી પોઈન્ટ ઓમાં કુલ મંત્રીઓની સંખ્યા બોતેર છે, જેમાંથી ત્રીસ કેબિનેટ, પાંચને સ્વતંત્ર હવાલો અને છત્રીસ રાજ્યકક્ષાના મંત્રીઓનો સમાવેશ થાય છે.